ક્યુપીઆઈએઆઈ ઇન્ડસનું નિર્માણ એ ભારતના ઇતિહાસમાં એક પરિવર્તન લાવનારી ઘટના છે. આ માત્ર એક કમ્પ્યુટર નથી, પરંતુ તે એક નવા યુગની શરૂઆતનું પ્રતીક છે, એક એવો યુગ જ્યાં ભારત તકનીકી ક્ષેત્રે વિશ્વના અગ્રણી દેશોની હરોળમાં ઊભું રહેશે. દાયકાઓ સુધી ભારતીયોએ અમેરિકા અને ચીનની તકનીકી સફળતાઓની વાતો સાંભળી અને વાંચી છે. હવે સમય બદલાઈ ગયો છે. હવે વિશ્વ પૂછશે કે આ કોણે બનાવ્યું? અને આપણો જવાબ હશે, ભારતે. ક્યુપીઆઈએઆઈ દ્વારા વિકસાવવામાં આવેલું ઇન્ડસ ભારતનું પ્રથમ અને વિશ્વના સૌથી શક્તિશાળી ક્વોન્ટમ કમ્પ્યુટર્સમાંથી એક છે. ક્વોન્ટમ કમ્પ્યુટિંગ એ કમ્પ્યુટિંગનું એક ક્રાંતિકારી સ્વરૂપ છે, જે ક્વોન્ટમ મિકેનિક્સના સિદ્ધાંતોનો ઉપયોગ કરે છે. પરંપરાગત કમ્પ્યુટર્સ જ્યાં બિટ્સ 0 અથવા 1નો ઉપયોગ કરે છે, ક્વોન્ટમ કમ્પ્યુટર્સ ક્યુબિટ્સનો ઉપયોગ કરે છે. ક્યુબિટ્સ એક જ સમયે 0, 1 અથવા બંને અવસ્થાઓમાં હોઈ શકે છે, જેને સુપરપોઝિશન કહેવાય છે. આનાથી ક્વોન્ટમ કમ્પ્યુટર્સ અમુક પ્રકારની ગણતરીઓ પરંપરાગત કમ્પ્યુટર્સ કરતા અતિશય ઝડપથી કરી શકે છે, જે આજે સુપર કમ્પ્યુટર્સ માટે પણ અશક્ય છે. ક્યુપીઆઈએઆઈ એ કોઈ મોટી કોર્પોરેટ સંસ્થા કે સરકારી કંપની નથી, પરંતુ એક નાનું સ્ટાર્ટઅપ છે, જેણે આ અશક્ય લાગતું કાર્ય શક્ય બનાવ્યું છે. આ દર્શાવે છે કે ભારતમાં નવીનતા અને સાહસિકતાની ભાવના કેટલી મજબૂત છે. ઇન્ડસ એ માત્ર પ્રથમ સંસ્કરણ છે. કંપનીએ 2026માં કાવેરી, 2027માં ગંગા અને 2028માં એવરેસ્ટ જેવા વધુ શક્તિશાળી ક્વોન્ટમ કમ્પ્યુટર્સ વિકસાવવાની યોજના બનાવી છે. ઇન્ડસ હાલમાં 25 ક્યુબિટ્સ પર કાર્ય કરે છે, જ્યારે 2028 સુધીમાં આવનાર એવરેસ્ટ 1000 ક્યુબિટ્સની ક્ષમતા ધરાવશે. આ ગતિથી ભારત ટૂંક સમયમાં ક્વોન્ટમ કમ્પ્યુટિંગના ક્ષેત્રમાં વિશ્વના અગ્રણી દેશોને સખત ટક્કર આપશે. ક્વોન્ટમ કમ્પ્યુટર્સમાં એવી ક્ષમતાઓ છે જે ઘણા ક્ષેત્રોમાં ક્રાંતિ લાવી શકે છે. કેન્સર અને એઇડ્સ જેવી ગંભીર બીમારીઓની સારવાર શોધવામાં જ્યાં વર્ષો લાગે છે, ક્વોન્ટમ કમ્પ્યુટર્સ આ કાર્ય થોડા મહિનાઓમાં કરી શકે છે. તેઓ મોલેક્યુલર સ્તરે સિમ્યુલેશન કરીને દવાઓની અસરકારકતા કમ્પ્યુટરમાં જ ચકાસી શકે છે. એવા નવા ધાતુઓ અને સંયોજનો બનાવી શકાય છે, જે અત્યાર સુધી અશક્ય માનવામાં આવતા હતા. આજના સુરક્ષિત ગણાતા મોબાઈલ બેન્કિંગ અને સંરક્ષણના ડેટાને આ કમ્પ્યુટર સેકન્ડોમાં ડીકોડ કરી શકે છે, એટલે કે અભેદ્ય સંચાર પ્રણાલી બનાવી શકાય છે. હવામાન અને ક્લાઇમેટ ચેન્જ અંગે એટલી સચોટ આગાહીઓ કરી શકાશે, જે પહેલા ક્યારેય શક્ય નહોતી. કોઈ પણ નવી ટેકનોલોજી, દવા અથવા એન્જિનને વાસ્તવમાં ટેસ્ટ કરવામાં વર્ષો લાગે છે, જ્યારે ક્વોન્ટમ કમ્પ્યુટર્સ કલાકોમાં સેંકડો પ્રોટોટાઇપ સિમ્યુલેટ કરી શકે છે. એક સમયે ભારતને સોનાની ચકલી કહેવામાં આવતું હતું, પરંતુ સમય જતા તકનીકી અને આર્થિક રીતે તે પાછળ રહી ગયું. હવે ક્વોન્ટમ કમ્પ્યુટિંગ જેવી અદ્યતન તકનીક સાથે ભારત ફરીથી તે ગૌરવ પ્રાપ્ત કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે. કલ્પના કરો, કે જ્યારે ભારત પાસે આવી ટેકનોલોજી હશે ત્યારે દવાઓ, ધાતુઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સંરક્ષણ અને અવકાશ જેવા ક્ષેત્રોમાં તે કેટલું આગળ વધી જશે. આજ સુધી આપણે દુઃખ સાથે કહેતા હતા કે કમ્પ્યુટર અમેરિકામાં બન્યું, ઇન્ટરનેટ અમેરિકા લાવ્યું, સુપર કમ્પ્યુટર ચીન બનાવી રહ્યું છે. પરંતુ હવે તે દિવસ દૂર નથી જ્યારે વિશ્વ કહેશે કે આ કોણે બનાવ્યું અને જવાબ હશે કે ભારતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2014માં મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતનું જે સ્વપ્ન જોયું હતું તે હવે તકનીકી ક્ષેત્રે પણ સાકાર થતું દેખાઈ રહ્યું છે. ઇસરો પહેલેથી જ ગગનયાન અને ચંદ્રયાન જેવા મિશનમાં અમેરિકાને ટક્કર આપી ચૂક્યું છે અને હવે ક્વોન્ટમ કમ્પ્યુટિંગમાં પણ ભારત મેદાનમાં ઉતર્યું છે. મોદીજીએ કહ્યું હતું કે 21મી સદીનું ભારત ટેકનોલોજીથી બનશે અને આ ક્વોન્ટમ કમ્પ્યુટર તે દિશામાં ભારતનું પ્રથમ મોટું પગલું છે. હવે સમય આવી ગયો છે જ્યારે આપણે ગર્વથી કહી શકીએ કે વિશ્વનું સૌથી શક્તિશાળી ક્વોન્ટમ કમ્પ્યુટર ભારતમાં છે. તે દિવસ દૂર નથી જ્યારે ભારત ફરીથી સોનાની ચકલી બનશે અને આ વખતે સોનું માત્ર ભૌતિક સંપત્તિનું જ નહીં, પરંતુ ટેકનોલોજી, નવીનતા અને ક્વોન્ટમ શક્તિનું પણ હશે. જો તમે પણ માનો છો કે આ ભારત માટે ગેમ ચેન્જર છે, તો કમેન્ટમાં લખો કે ભારત ક્વોન્ટમ સુપર પાવર બનશે.